ગાંધીનગરમાં ફરજ બજાવતા ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ દંપતીની સાથે તેમના જ મેઘરજના ઉપલા અધિકારીએ બદલી કરવાના નામે રૂપિયા લઈ માદરે વતન બદલી કરતા હોવાના કર્યા ગંભીર આક્ષેપો. ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સમાં ગાંધીનગરમાં ફરજ બજાવી રહેલી પતિ પત્ની, જે અરવલ્લી જિલ્લાના મેઘરજના વતની છે અને જેઓ પોતાની નોકરીમાંથી અન્ય જગ્યાએ બદલી કરવા માટે ઉપલા અધિકારીઓ એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના એએસઆઈ મેઘરજવાળા કાંતિભાઈ ફેરાઈ રૂપિયા એંસી હજાર પતિ પત્નીના લઈ મેઘરજના વૈડી પાસે આવેલ મત્સ્ય ઉદ્યોગમાં બદલી કરવામાં આવેલ, જ્યાં સરકારી ક્વાર્ટર્સમાં ફરજ બજાવતા દંપતીને રહેવા માટે ફાળવવામાં આવેલ, જ્યાં બિસ્માર ક્વાર્ટર્સમાં બારી બારણાના કોઈ જ ઠેકાણા નથી, તો બીજી તરફ બહાર લાઇટ કે અન્ય કોઈ પણ સીસીટીવી કેમેરાની સુવિધા છે જ નહીં. ખાસ તો વાત મહત્વની એ છે કે અહીંયા સરકારે આપેલા ક્વાર્ટર્સમાં લાઇટનું મીટર છે, એનું બિલ પણ ગાર્ડ જોડે ભરવામાં આવતું હોવાના પુરાવા મળ્યા છે.
ગાંધીનગરની અંદર સ્ટેમ્પ ડ્યુટી ભવન સેક્ટર પંદરની અંદર નોકરી કરતો હતો, ચૌદની અંદર. અને હાલ વેડી ફિશ ફાર્મ આવવા માટે મેં અંકે રૂપિયા બંને જણના એંસી હજાર રૂપિયા આપેલા છે, કારણ કે અમે તૂટક તૂટક પૈસા પણ વ્યવસ્થા કરેલી છે, પીએફના નાણાંમાંથી ઉપાડીને પણ વ્યવસ્થા કરેલી છે. જે સત્ય હકીકત આપની સમક્ષ મારી રજૂઆત કરવાની છે, કારણ કે જે નાણાં આપ્યા છે તે તદ્દન હકીકત છે અને મારા જીવના જોખમે અત્યારે હાલ નોકરી કરી રહ્યો છું. અને આ ગુજરાતની અંદર મોટાભાગના પોઈન્ટ ઉપર આ વ્યવસ્થા કરવા જો ગાડો જોડે ઉઘરાવવામાં આવે છે. ગુજરાતની અંદર જીઆઈએસએફની અંદર મોટાભાગે સરકારી ઇજનેરી કોલેજમાં ચોવીસ ચોવીસ કલાક કરતા હોય છે, આઠની જગ્યાએ કોઈ ફરજ બજાવતા નથી, કારણ કે આ ગુજરાતના મોટા પાયે આ ભ્રષ્ટાચાર.
પૈસા કોણ આપ્યા હતા આપે?
આ પૈસા આપ્યા હતા કેમ ફેરા સાહેબને આપ્યા હતા, કારણ કે એ અમારી બદલી નજીકના વતનનો લાભ થાય. અને હાલ એ અત્યારે હાલ મોડાસા રહે છે અને આ મેઘરજ તાલુકાના જે વાંટા ગામના વતની છે.
કયોના વતની? ઓકે.
મારું નામ અરવિંદભાઈ રામાભાઈ ખાંટ છે. હું Gujarat Gujarat industrial security force જીઆઈએસએફમાં છેલ્લા બે હજાર અગિયારથી ગાંધીનગર ખાતે ફરજ બજાવતો હતો. સત્યાવીસ સાત બે હજાર એકવીસથી હાલ વૈડી ફિશ ફાર્મ અરવલ્લી ગુજરાત, અરવલ્લીની અંદર મોટા મોટું ફાર્મ આવેલું છે અને ત્યાં એક શાંતિથી હું નોકરી કરું છું. ત્યાં હાલ જે સગવડ છે, જે જર્જરિત મકાન આવેલ છે, જે હાલ મકાનની અંદર કોઈ પણ સુવિધા નથી. અને અધિકારીને અમે વારંવાર પારાવાર રજૂઆત કરીએ છીએ કે અમારી જે હાલત છે તે બહુ ખરાબ છે, કારણ કે રાત્રિ દરમિયાન કોઈ પણ લાઇટની સગવડ નથી. અને પારાવાર રજૂઆત કરી છે કે અમારા આ વિસ્તારમાં અગાઉ પણ વૈડી ફિશ ફાર્મ એક મર્ડર થઈ ગયેલું છે. એના પહેલાં હાજર થયાના બે ત્રણ દિવસમાં જ ત્રણ બાળકો અને એ પણ એક જે વેડી ડેમ ઉપર ઘણું બધું આ આવી જોખમ છે અને જોખમને લઈ અને આ ખતરામાં અમે નોકરી કરીએ છીએ. અને જો નોકરી કરતા હોય, અધિકારીને રજૂઆત કરતા હોય ત્યારે સરકારશ્રીનું જે ફિશ ફાર્મ છે એ અરવલ્લી જિલ્લામાં મોટા મોટું ફાર્મ છે અને જો માત્ર કાગળિયો ઉપર જ છે અને જો ખાનગી રાહે જો તપાસ કરવામાં આવે તો આ લાઇટ બિલનું નાણાં પણ અમારી પાસે ભરાવેલ છે. એકવીસ ત્રણ બે હજારના રોજ મેં ભરી અને થલોટિયા સાહેબને મેં ફોન કરેલો છે અને જે એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ મેં ચેરમેન શ્રી દિનેશભાઈને વાત કરેલી અને થલોટિયા સાહેબને પણ વાત કરેલી. આ બાબતે ઉચ્ચ જગ્યાએ મારી રજૂઆત કરવાની થતી હોય. ત્યારબાદ કે એમ ફેરા સાહેબને મેં ફોન કરેલો કે સાહેબ, આ નાણાં મારે લેવાના થાય, નહિવત પગારમાં અમે નોકરી કરીએ છીએ, કારણ કે તેર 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 ત્રણના રોજ અમે જે રજૂઆત કરતા સાહેબ મારા પર ઉશ્કેરાટ થયેલા છે કે હવે પછી તારે મારે રજૂઆત કરવી નહીં, શાંતિથી નોકરી કરો, નહીં તો તમારી બદલી કરી નાખવામાં આવશે. અને બદલી કરવાની વાત એવી આવી કે તમે જો અમારી સાથે જો કોઈ પણ વ્યવહાર કરવામાં નહીં આવશે, આ હપ્તા પેટે પતિ પત્નીના એક હજાર રૂપિયા દર મહિને ચાલે છે અને હું મોડાસાની અંદર પણ આ બધા ચાલે છે અને આ બધો વ્યવહાર કરવો પડશે અને છેક ઉપર સુધી મારે પહોંચાડવું પડશે. ત્યારબાદ મેં કીધું સાહેબ, આવું બધું ના હોય સાહેબ, અને મેં બદલી માટે પણ જો શાંતિથી નોકરી કરવી હોય તો અગાઉ તે બદલી માટે જે વ્યવહાર કર્યો હતો એ વ્યવહાર પણ તારે કરવો પડશે. તો મેં કીધું સાહેબ, આવું બધું કેમ મારા જોડે આવું કરો છો? તો સાહેબે કીધું જુઓ, આ નહીં કરશો તો તમે આવી રીતે તમારો રિપોર્ટ કરી દઈશ. તો બદલીની ધમકી આપી. તો ના છૂટકે મેં સાહેબને રજૂઆત કરી કે સાહેબ, બદલી કરશો તો મારા માતા વિધવા છે અને બહુ મારા વતનથી પાંચ કિલોમીટર નજીક આવેલા, અમે પતિ પત્નીના દૂરના સ્થળે મારી વિપરીત અસર પડશે, કારણ કે મારા જે બેબી છે એ અત્યારે બાર સાયન્સમાં છે અને બાબો છે દસમા ધોરણમાં આવ્યો છે, તો મને વિપરીત અસર પડશે. સાહેબે ચોખ્ખું ના પાડી કે જો મારા સામે તું વધુ અવાજ કરી તો તને હું રિપોર્ટ કરી દઈશ. તો મેં ઉચ્ચ જગ્યાએ મેં હાલ માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રજૂઆત કરી છે, માન્ય આર ડી બરંડા સાહેબને રજૂઆત કરી છે, નરેન્દ્રભાઈ દામોદર મોદી સાહેબને રજૂઆત કરી છે, મત્સ્ય નિયામક શ્રી જે ગાંધીનગરને પણ જાણ સારું લેટર લખેલ છે. ત્યારબાદ મેં અત્યારે થલોટિયા સાહેબ અધિક્ષક નાયબ નિયામક શ્રી મોડાસાને જાણ કરેલ છે. તો આ મને સાંભળી રૂબરૂ મને સાંભળવા અને રૂબરૂ આ લાઇટની સગવડ અને મારી બદલી ના થાય તો ઉચ્ચ જગ્યા પર મેં આ રજૂઆત કરેલી છે, તેને વ્યાજબી ગણી. જય ગરવી ગુજરાત. આ મારી આ વેદના સાંભળી અને મારી આ અસ્તિત્વ ભારતની જળવાઈ રહે અને ગૌરવની વાત છે કે આ ભારતની જે સંપત્તિ છે આપણી મત્સ્ય ફિશ ફાર્મની અંદર એ ખૂબ જ આવશ્યક છે અને દૂધ પશુપાલન સાથે સંકળાયેલા છે. ત્યારબાદ આ જે આ વેડી છે એ અસરગ્રસ્ત વિસ્તાર આવેલો છે અને ટ્રાઇબલ વિસ્તાર આવેલો છે. એમને માત્ર રોજી રોટી કાગળિયા ઉપર જો અત્યારે જો ચાલુ કરવામાં આવે તો આજે આ વર્ષે જે બહાર જવાના અમદાવાદ જઈને આ મજૂરી કરે છે તે મજૂરી કરવાનું બંધ થાય અને અત્યારે ફિશ ફાર્મ માત્ર કાગળિયા ઉપર છે. ખાનગી રાહે જો તપાસ કરવામાં આવશે તો ઘણું બધું બહાર આવશે તેમ છે. અને આ મારી રજૂઆત વ્યાજબી ગણી અને મને યોગ્ય કાર્યવાહી આપ સાહેબ મારી રજૂઆતને ધ્યાને લઈ આપ વિદિત થાય. રજૂઆત કરતા માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતા અને વડાપ્રધાન સાહેબશ્રીને રજૂઆત કરતા તાત્કાલિક આ Indian Steel Security Force Society દ્વારા કેમ ફેરા આજે બાર ત્રીસ કલાકે અમને રૂબરૂ પગાર સ્લીપ અને વિઝિટ બુક પણ આપેલ છે.
તારીખ કઈ?
તારીખ આજે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ બાર ત્રીસ કલાકે આજે વિઝિટ બુક પણ આપેલી છે.
દારૂની બોટલો સહિત આજુબાજુના વિસ્તારમાં મળી આવેલ તેમજ અસામાજિક તત્વોના અડ્ડા હોય અહીં ફરજ બજાવતા દંપતીઓ હાલે ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તમામ પોતાની પડતી દરેક હાલત દયનીય સાથે વડી કચેરી જાણ કરી હોવા છતાં ભ્રષ્ટ સરકારી બાબુઓના પેટનું પાણી ન હલતા હાલ આ દંપતી ફરજની સાથે ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત સરકાર વિકાસ મોડલની વાતો કરે છે, ત્યારે અહીં ચાલતા મત્સ્યોદ્યોગમાં રાજ્ય અને કેન્દ્રની સરકાર વર્ષે દહાડે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, જેમાં અહીં ફરજ બજાવતા સ્ટાફના ક્વાર્ટર સહિત પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. લાઇટ કે સીસીટીવી કેમેરાની સગવડ કરવામાં આવેલ નથી. અચાનક કોઈ ઘટના ઘટી જાય તો જવાબદાર કોણ? બીજું કે અહીંયા અગાઉ પણ ડેમની કિનારે મહિલા સહિત બાળકોના મૃતદેહ મળ્યા હતા અને ભયભીત બની ફરજ બજાવવી પડે છે. વધુમાં વાત કરવામાં આવે તો દબાણ એવું કરવામાં આવે છે કે પોતાના મત્સ્ય ઉદ્યોગ કેન્દ્રની ફરજ સ્થળની બાજુમાં આવેલ ડેમ પર ફરજ બજાવતા જીઆઈએસએફએસના સિક્યુરિટી ગાર્ડ પાસેથી દર માસે રૂપિયા પાંચસો ઉઘરાણું કરી સાહેબને જમા કરવાનું પણ કહેતા હોવાના આક્ષેપ હાલ આ દંપતી લગાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, BHARAT NI ASMITA.